વાહન ચોર બન્યા છે બેફામ, ધોળા દિવસે એક્ટિવાની ચોરી. વાપીના ચલામાં જાહેર રસ્તા પર પાર્ક કરેલા એક મોપેડની ચોરી થઈ હતી. લોકોની અવરજવર વચ્ચે ચોરી કરી અને ફરાર થતા વાહન ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયો. વાપીના છેવાડે આવેલા ચલા વિસ્તારમાં એક બેંકની બહાર રોડ પર એક ગ્રાહકે મોપેડ પાર્ક કર્યું. વાહન પાર્ક થયા બાદ હેન્ડલ લોક પણ લગાવ્યું હતું. તેમ છતાં બે શખ્સો સતત ધમધમતા અને લોકોની અવરજવર વચ્ચેના આ રોડ પર મોપેડ સુધી પહોંચ્યા છે અને ત્યારબાદ મોપેડનું હેન્ડલ લોક તોડી મોપેડની ચોરી કરી અને ફરાર થાય છે. જોકે મોપેડ ચાલુ નહીં થતા વાહન ચોરોએ અન્ય મોપેડથી આ ચોરીના મોપેડને ચાલુ કરીને લોકોની અવરજવર વચ્ચે જ ફરાર થઈ ગયા હતા. જાહેર રોડ પરથી ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા હવે પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. આરોપીનું સુરતમાં તબીબી પરીક્ષણ, તો દાદી પર દુષ્કર્મ કરનારનું નીકળ્યું સરઘસ. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી પર થયેલા દુષ્કર્મે દિલ્હીના નિર્ભયા કાંડની યાદ અપાવી. આ બાળકીનું વડોદરાની સયાજી હોસ્પિટલમાં એકસો એંશી કલાક બાદ મોત થયું. પોલીસ આરોપી સામે મજબૂત પુરાવા એકત્રિત કરી રહી છે, જેને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આરોપી વિજય પાસવાનને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો. આરોપી વિજય પાસવાનને મેડિકલ પરીક્ષણ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. કેટલાક ટેસ્ટ અંકલેશ્વર ખાતે થઈ શકે તેમ ના હોવાને કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવાની ફરજ પડી. આરોપીને અંદાજે અગિયાર વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. ત્યારબાદ સંબંધિત વિભાગ દ્વારા પોટેન્સી ટેસ્ટ કરાવીને ફરીથી આરોપીને લઈ જવા પોલીસ રવાના થઈ. આ ટેસ્ટ દરમિયાન આરોપીના સ્પર્મનો નમૂનો લેવામાં આવ્યો. આરોપી દુષ્કર્મ ગુજારવા માટે સક્ષમ છે કે કેમ, તેમજ બાળકી સાથે દુષ્કર્મ બાદ મેડિકલ તપાસમાં જે પુરાવા ભેગા થયા છે તેની સાથે મેચ થયા છે કે કેમ તે જાણવું પણ ખૂબ મહત્વનું હોય છે. તો આમોદમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મના મામલે આરોપીનો વરઘોડો કાઢી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આમોદ ટાઉનમાં આરોપી શૈલેષ રાઠોડનું તપાસના પોલીસે વરઘોડો કાઢ્યો. આરોપી શૈલેષ રાઠોડની શાન ઠેકાણે લાવવામાં આવી. મહત્વનું છે કે ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે ડ્રોન કેમેરાની મદદથી દાદી પર દુષ્કર્મ કરનારને પકડી પાડ્યો. આરોપી નજીકના કેરવાડા ગામની સીમમાં ફરતો હોવાની માહિતી મળતા આરોપીને ઝડપી લીધો હતો. નરાધમે હાલમાં બે વખત અને દોઢ વર્ષ અગાઉ પણ વૃદ્ધા સાથે આચર્યું હતું દુષ્કર્મ. મોરબીમાં ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીનીની છેડતી કરનાર લંપટ શિક્ષક જેલ હવાલે. મોરબીમાં વિદ્યાર્થીઓની છેડતી કરનાર લંપટ શિક્ષકને પોલીસે જેલ હવાલે કર્યો છે. મોરબીમાં મહારાણા પ્રતાપ સર્કલ પાસે આવેલ ખાનગી ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીની સાથે ત્યાંના સંચાલક દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા, જેથી સગીરાની માતાએ Morbi B division police station ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી હતી અને તે આરોપીની કોર્ટમાં રજૂ કરીને હાલમાં જેલ હવાલે કરવામાં આવેલ છે. સામાકાંઠા વિસ્તારમાં આવેલ ઓરિએન્ટલ ક્લાસીસમાં અને શાળામાં લંપટ શિક્ષક દ્વારા નાપાસ કરવાનો ડર બતાવી શારીરિક અડપલા કરતો હતો. જાતીય સતામણીનો ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભોગ બની હતી. ઘટનાને ગંભીરતાથી લઈને પીડિતાની ફરિયાદ પરથી લંપટ શિક્ષક વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે મોરબી પોલીસ દ્વારા આરોપી રવિન્દ્ર ત્રિવેદીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. દુબઈનું ફાયર ફાઇટર ભાવનગરમાં બુઝાવશે આગ, લાઈફ સેવિંગ રેસ્ક્યુ કરવા માટે મદદગાર સાબિત થશે.
રાજ્યમાં પ્રથમ વખત ભાવનગર એરપોર્ટને અત્યાધુનિક ફાયર ફાઇટર ફાળવવામાં આવ્યું છે. દુબઈથી આયાત કરેલા નાફકો કંપનીના ફાયર ફાઇટરની અંદાજિત કિંમત ટેક્સ સાથે છ પોઈન્ટ સાત કરોડ રૂપિયા છે. ભાવનગર એરપોર્ટને ફાળવવામાં આવેલું આ fire fighter automated transmission system છે, જેમાં એડવાન્સ રેસ્ક્યુ કરવા માટેના તમામ સાધનો ઉપલબ્ધ છે. તેરસો લીટર મિનરલ વોટરના નામે વેચાઈ રહ્યું છે ઝેર. વીસ રૂપિયામાં મળતું પાણી ખરીદતા હોય તો ચેતી જજો. વીસ કે ત્રીસ રૂપિયામાં મિનરલ વોટરના નામે વેચાતું પાણી તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. સુરતમાં બેફામ રોકટોક વગર ચાલતું પાણીનું વેચાણ અને પાણી એ નથી પરંતુ ઝેર છે. જે તમે સસ્તું સમજી અને ફિલ્ટરવાળું પાણી પી રહ્યા છો તે ધીમું ઝેર છે. બોટલ કે જારમાં વેચાતું પાણી તમે પીતા હો તો તમારે ચેતી જવાની જરૂર છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે સુરતમાં આવી બોટલોમાં વેચાતા પાણીના નમૂના ફેલ થયા છે. બજારમાં મળતું આ પાણી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જી હા, સુરત શહેરમાં છેલ્લા અગિયાર મહિનામાં ચૌદ મિનરલ વોટર બોટલ અને જારના નમૂનાઓ લેવામાં આવ્યા, જેમાંથી નવ નમૂનાઓ ફેલ થયા. એસએમસી દ્વારા લેવાયેલા નમૂનામાંથી પાસઠ ટકા નમૂનાઓ અયોગ્ય ઠર્યા. સાત નમૂનામાં પીએચ મૂલ્ય સાડા છ કરતાં ઓછું જણાયું. મહત્વનું છે કે પીએચ મૂલ્ય સાડા છ થી સાડા આઠ વચ્ચે હોવું જરૂરી છે. અન્ય નમૂનાના ક્લોરાઇડ અને હાર્ડનેસનું પ્રમાણ વધારે જોવા મળ્યું. નમૂના ફેલ થતા એસએમસી દ્વારા કષ્ટભંજન એન્ટરપ્રાઇઝ, એચએન ટ્રેડર સહિત અન્ય કંપનીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. નકલી ખાતર બનાવતી ફેક્ટરી પકડાઈ. યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા. એક તરફ રાજ્યમાં ખેડૂતોને પૂરતું યુરિયા ખાતર નથી મળી રહ્યું, તો બીજી તરફ બનાસકાંઠામાંથી નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસિડાઇઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા અને નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચ્યો છે. આ સમગ્ર કાંડમાં સામેલ કુલ છ આરોપીઓમાંથી ચાર આરોપીની બનાસકાંઠા એલસીબી પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરીને ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે. ફેક્ટરીમાંથી એક લાખ પંદર હજાર સાડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો છે. આરોપીઓ સરકાર માન્ય સબસિડી ધરાવતું યુરિયા ખાતર લાવીને યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા, ત્યારબાદ જાણીતી ખાતર કંપનીનું લેબલ લગાવી તેનું વેચાણ કરતા. આ ઉપરાંત પાલનપુર તાલુકાના કુંભલમેર ગામનો રામજી પટેલ નામનો શખ્સ સરકાર માન્ય સબસિડીવાળા યુરિયાનો પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. ભર શિયાળે પંદર દિવસમાં બીજી વાર પૂર આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના પાપે લોકોને પંદર દિવસમાં બે બે વાર ભર શિયાળે પૂરનો સામનો કરવો પડ્યો. પંદર દિવસ પહેલા પાણીગેટ વિસ્તાર વગર વરસાદે પાણી પાણી થયો. હવે કિશનવાડી વિસ્તાર પાણીથી લથપથ થયો. કિશનવાડીના લોકો રાત્રે ભર ઊંઘમાં હતા ત્યારે જ અચાનક તેમના ઘરોમાં પાણીએ એન્ટ્રી મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. કિશનવાડી, જાગૃતિ મહોલ્લા, દાવડાનગર વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતા લોકોના ઘરમાં ઘૂસી ગયું. પાણી એટલું બેક માર્યું કે લોકોના બાથરૂમ, ફળિયા અને હોલ સુધી ઘૂસી ગયું. કડકડતી ઠંડીમાં ઘરમાં પાણી આવી જતા લોકો ઘરની બહાર રહેવા મજબૂર થવું પડ્યું. પાણી ઘરમાં આવી જતા લોકોની હાલત દયનીય થઈ ગઈ. મેયર, ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાં હોવા છતાં અહીં સ્થાનિક સુવિધાનો અભાવ હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. આ એક વિસ્તારની વાત નથી. આ પહેલા વડોદરાના પાણીગેટ વિસ્તારમાં ભર શિયાળે પૂર બહારમાં પૂર આવ્યું હતું. રોડ પર પાણીની નદીઓ વહી હતી. લોકોના ઘરમાં અડધી રાત્રે પાણી ઘૂસી જતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. નામવાળી નવી તકતી લગાવવામાં આવી.
પ્રજાના પૈસાનું પાણી કઈ રીતે થઈ રહ્યું છે તેનો આ પુરાવો છે. ભાજપના નેતાઓની ભૂલના કારણે પહેલા તકતી ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહના નામવાળી હતી, જેનો વિવાદ થયા બાદ અંતે અડતાલીસ કલાક બાદ કાર્યાલયે નવી તકતી લગાવવામાં આવી. વડોદરા શહેર ભાજપના નવા કાર્યાલયમાં નવી તકતી લગાવવામાં આવી. જૂની તકતી ઉતાર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવતા વિવાદનો અંત આવ્યો. નવી તકતીમાં શહેર ભાજપના તમામ મોટા નેતાઓના નામ સમાવાયા છે. જૂની તકતીમાં માત્ર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ હતું. નવી તકતીમાં સંગઠન મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિતના પાલિકાના હોદ્દેદારોના નામ લખાયા. અનાવરણ કરેલી તકતી અડતાલીસ કલાકમાં ઉતર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવી. આ મુદ્દે વિજય શાહે વિવાદ બાદથી જ મૌન સેવ્યું છે. મહત્વનું છે કે વડોદરા શહેર ભાજપના કાર્યાલયનું રવિવારે ઉદ્ઘાટન કરાયું. મસ્ત મજાની તકતી પણ લગાવી દેવાય, પરંતુ સોમવારે કંઈક આ રીતે નવું કાર્યાલય તકતી મુક્ત થઈ ગયું. કહેવાય રહ્યું છે કે વિવાદના કારણે તકતી ઉતારી લેવાની ફરજ પડી. હાલ તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને કમૂરતા નડી ગયા છે એવા સૂત્ર સાથે સોશિયલ મીડિયા પર ઘણી કોમેન્ટ અને ચર્ચાએ જોર પકડ્યું છે. સોલાર વીજ પ્લાન્ટનો કર્યો વિરોધ. આ વિરોધ, હલ્લાબોલ અને નારેબાજીનું કારણ છે સોલર વીજ પ્લાન્ટ. અરવલ્લીના મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ફેલાયો છે. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન કબજે કરી દેવાતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. ચારસો વીઘામાં રહેલ સોલર વીજ પ્લાન્ટનો વિરોધ કરવામાં આવ્યો. ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરમાં જવાના રસ્તામાં ટાવર તેમજ તારની આડોશથી રસ્તો બંધ કરી દેવાયો. કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન તેમજ સ્મશાન જવાનો રસ્તો બંધ કરી દેવાયો, જેથી ગામ લોકો દ્વારા બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. તું મહેસાણાનું ઐઠોર ધામ બન્યું રાજકીય અખાડો, ઇતિહાસમાં પ્રથમવાર થઈ ચૂંટણી. મહેસાણાનું આસ્થાનું કેન્દ્ર ઐઠોર મંદિર રાજકીય અખાડો બની ગયું છે. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં ઐઠોર ગામમાં આવેલ ઐતિહાસિક યાત્રાધામ ગણપતિ મંદિરમાં ટ્રસ્ટીઓની વરણી મુદ્દે ઘમાસાણ થયું છે. ટ્રસ્ટીઓની વરણીના ઘમાસાણમાં આખરે મામલો ચૂંટણી સુધી પહોંચ્યો અને તેમાં ચેરિટી કમિશનરના આદેશ બાદ મામલો હાઈકોર્ટ પર પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટના હુકમ બાદ આજે ઐઠોરની પ્રાથમિક શાળા વિવાદમાં છે. વિરોધ અને ચૂંટણી બહિષ્કાર વચ્ચે મતદાન થયું. એક તરફ હાલના ટ્રસ્ટી મંડળની વિકાસ પેનલ સામે પરિવર્તન પેનલ વચ્ચેના ચૂંટણી જંગમાં વિકાસ પેનલના બહિષ્કારના પગલે એકતરફી ચૂંટણી માટે મતદાન થયું. આ સાથે બંને જૂથના દાવેદારો અને ઉમેદવારોએ આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કર્યા. આ સાથે જ આસ્થાના કેન્દ્ર ઐઠોર ગણપતિ મંદિર હવે રાજકીય અખાડો બની ગયું છે. એ રાજકીય સામાજિક દાવપેચ વચ્ચે ધાર્મિક સ્થાનના ટ્રસ્ટીઓની ચૂંટણીનું મતદાન થયું. ફક્ત એક તરફી ચૂંટણીના પગલે મામલો ફરી પાછો કોર્ટમાં પહોંચે તેવી શક્યતાઓ છે. આંબેડકરની મૂર્તિ તોડ્યા, અડતાલીસ કલાક નવી પ્રતિમાનું અનાવરણ.
અમદાવાદના ખોખરામાં આખરે અડતાલીસ કલાક બાદ બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ થયું છે. સાથે જ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનાર આરોપીને કાયદાનું ભાન કરાવાયું. ધરપકડ બાદ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢીને અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પોલીસે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર નામના શખ્સો ઝડપ્યા છે. પોલીસની કામગીરીથી સ્થાનિકોમાં ખુશી છે અને તેમણે પોતાનું આંદોલન પણ સમેટી લીધું છે. મહત્વનું છે કે આરોપીઓ દ્વારા તાજેતરમાં વહેલી સવારે ત્રણ વાગ્યાની આસપાસ એક્ટિવા પર નીકળી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પથ્થર મારી ખંડિત કરી હતી. આરોપીઓ વિરુદ્ધ અગાઉ બે રાયોટિંગના ગુના દાખલ છે. હજુ પણ અન્ય બે આરોપીઓની પોલીસ શોધખોળ કરી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જૂની અદાવતમાં આ કૃત્ય કરવામાં આવ્યું છે. આ ઘટનામાં પોલીસે વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. શહેરના એક હજારથી વધારે સીસીટીવી ફૂટેજ જોયા બાદ આરોપી પોલીસ પકડમાં આવ્યા છે. સાથે જ અડતાલીસ કલાકમાં જ બાબા સાહેબની પ્રતિમા પુનઃસ્થાપિત કરાઈ છે.
कल के लिए लाइट टू मॉडरेट रेन, साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे थ्री के लिए गुजरात और सौराष्ट्र और कच्छ रीजन के लिए लाइट टू मॉडरेट रेन, साथ में थंडरस्टॉर्म और इसके साथ ही हेल स्टॉर्म की भी वार्निंग है। और तीन दिन के बाद फिर से मिनिमम टेम्परेचर में गिरावट दर्ज होगी और जो गिरावट होगी वो दो से तीन डिग्री सेल्सियस के आसपास मिनिमम टेम्परेचर में गिरावट होने का पूर्वानुमान है।
આવતીકાલથી એકવીસ જિલ્લા ખેડૂતો પર માવઠાના ખતરા લઈને આવી રહ્યા છે. ત્રણ દિવસ સુધી આકાશમાંથી ત્રાટકશે આફત. આવતીકાલથી ત્રણ દિવસ સુધી માવઠું તબાહી મચાવશે. એકવીસ જિલ્લાના ખેડૂતો પર મહાખતરો. ઓગણત્રીસમી ડિસેમ્બરથી ફરી ઠંડી ઠારશે. ગુજરાતમાં ખેડૂતોની જાણે માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક આફતમાંથી ઉગર્યા બાદ નવી આફત આવી રહી છે. જાણે માવઠું ખેડૂતોની પાછળ આદુ ખાઈને પડી ગયું હોય તેવું લાગે છે. કડકડતી ઠંડી વચ્ચે આવતીકાલથી માવઠું મહા મુસીબત બનીને ત્રાટકવાનું છે. હવામાન વિભાગે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. એકવીસ જિલ્લા પર માવઠાનું મહાજોખમ છે. આવતીકાલે એકવીસ જિલ્લામાં માવઠાની આગાહી છે. ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લામાં આગાહી છે. મધ્ય ગુજરાતના ચાર જિલ્લામાં માવઠું મુસીબત બનશે. દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં તબાહી મચાવશે, તો સૌરાષ્ટ્રમાં ત્રણ જિલ્લામાં માવઠું ખેડૂતોની મહેનત પર પાણી ફેરવશે. સત્યાવીસ ડિસેમ્બરની વાત કરીએ તો એકવીસ જિલ્લામાં માવઠું ત્રાટકશે. સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં સત્યાવીસ ડિસેમ્બરે થશે માવઠું. સત્યાવીસ ડિસેમ્બરે મધ્ય ગુજરાતના પાંચ જિલ્લા પર જોખમ છે. અઠ્યાવીસમી ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો રહેશે. બીજી તરફ આ ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડી ઘટી જશે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ત્રણથી ચાર ડિગ્રી વધશે. ત્રણ દિવસ બાદ ફરી ઠંડી કહેર મચાવશે.